તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં આપણે બાએ કીધું કે મને વાડીએ મૂકી જાવ, તો આપણે બાને વાડીએ મૂકવા આવ્યા છે. જો પાછળ જાય છે દાદા સક્કરિયા ઉપાડે, ત્યાં સક્કરિયાના નાથી વહેલા ઉપાડીને આપણે પડામાં વાવી હી. સક્કરિયા થઈ જાય એટલે તમે લોકો ખાવા આવી જજો મફતમાં. વિડીયો પૂરો જોઈ લો, જો એને જ ખાવા મળશે ફ્રી ઓફમાં, બાકી પૈસા લઈશું. બતાવું તમને, જુઓ સક્કરિયાના વેલા, એ આપણે કટિંગ કરીને વાવવાના હોય. એનું કાંઈ અલગ કાંઈ બિયારણ ન આવે, બિયારણ આવે પણ પહેલાં વાવી દેવાનું, થોડાક વહેલા મોટા થઈને પછી કટિંગ કરીને વાવવાના પડામાં. તો જોઈ શકો છો તમે, જો અમારા બા ઊભા એના, જો આર્યા સક્કરિયા થોડા થોડા થઈ ગયા અહીંયા તો વેલા વેલા. મારા બા હું તો જો સક્કરિયા વીણવા મીણા ઉગી ગયા બા સક્કરિયા,
તો આમ જો ને,
સક્કરિયા હું તો થઈ ગયા. જો
એને હેઠો મેલ ને.
કીડીઓ કઈડી જાય એને.
નથી કીડ્યું, અહીં કીડ્યું.
મારા દાદા
આય
પારથી સક્કરિયું ઉપાડી લીધું હે. જો એ સક્કરિયું બાઈને આપી દે.
એ પટુ આય આવ, આય આય.
લે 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 લે. દાદા ક્યાં? પતુ દાદા, દાદા બોલાવજો. દાદા દાદા કીધો, દાદા બોલ કે હું સક્કરિયા ખવાયો કે.
આમ જો હારા બેઠા હો.
હા હા હા, ટૂંકા ટૂંકા. જો.
આજ કાઢવા છે, આજ નથી કાઢવા. આજ અમારે વીર પર જવું. કોણ વીણશે?
તો દોસ્તો આપણે આવી ગયા છે પહેલાં ત્રંબા. મારા નાના ભાઈનું હોન્ડા એને ખરાબ થઈ ગયું હે. ચાવી ચાલુ કરી તો પાવર આવતો નથી, જોઈ શકો છો તમે. ન્યૂ મોડલ છે. હવે આપણા એવી કારીગર જો રિપેર કરે, હમણાં રિપેર કરે એટલે બતાવું કે હું ફોલ્ડિંગ હતું. ઘરે મેં જોયું, ચોકબોક બદલાવ્યા, વાયર બાયર જો અહીંથી ચોકબોક બધા ચેક કર્યા તોય ચાલુ ન થયું. ન્યૂ મોડલમાં આ જ પ્રોબ્લેમ રહે.
બસ લેફ્ટ બોલતો એમ કબ બોલેગા રૂકના.
તો આપણે સાયલેન્સમાં પાણી કરી ગયું હતું, જોવો કારીગરે કાઢી દીધું બધું બહાર અને હોન્ડા થઈ ગયું ચાલુ.
તો દોસ્તો, આપણે ભાઈનું હોન્ડા રિપેર કરીને આવી ગયા છીએ ઘરે. રવિવાર હે, આપણે ટ્રેક્ટરને પીળો હાથીને બહીને એને પણ આજે રજા હે, કાલથી કામે જશે. એક દી એને રેસ્ટ આપવો પડે, કરી ખોટવાઈ જાય કાકા, એમાં ખર્ચા આવી જાય. એનો ખર્ચો તો મારી નાખે. તમને કોઈક દી બતાવીશ એકાદો નાનો નાનો, આ નાનો ખર્ચો છે ને તો કેટલા રૂપિયાનો થાય. તો હવે આપણે ના એ લઈ તમને કીધું રાજકોટ જવાનું છે, થાય છે લેટ. હવે નાઇન બાયના સારા સારા કપડાં થઈ જાય, થોડાક એન્ટ્રીમાં આવી જાય, પછી જઈએ આપણે રાજકોટ. તો આપણે નાહી ધોઈ લીધું એને પહોંચી ગયા છે એ નવા ગામ રાજકોટ, આપણા ફઈના ઘરે. કેમ કે આપણે જવાનું છે વીરપર, આપણે શ્રદ્ધા ભાભીને તેડવા. તો રવિના છે, ફઈની બધા પાછળ બેઠા છે. જો ફઈ ચડી ગયા પેલા ઉપર, તો હવે જઈ રહ્યા છીએ આપણે વીરપર. તો આપણે પહોંચી રહ્યા છીએ વીરપર ગામ શ્રદ્ધા ભાભીને તેડવા. તો વિડીયોમાં બના રહીજો. પાછળ બધા બેઠા છે લેડીઝ, બતાવો પાછળ. જો પાછળ બધાને ગોઠવી દીધા છે, બેઠા છે હરખા. અને આપણે ધીમે ધીમે હાંકતા જઈએ. રોજ તો ન હાંકતા, કોક દી આવી રીતે નાનું નાનું ગાડું હાંકતા રહી. જોઈ શકો છો તમે. તો હમણાં બસ 5 જ મિનિટમાં આપણે પૂગ્યા એ વીરપર ગામ. ઓકે દોસ્તો, તો ના ચા પાણી પી તમને બતાવું. નંકા નામ હું હે? છોકરાનું નામ શું પડ્યું હે?
રુદ્ર.
રુદ્રને આપણે મળી, તમને રુદ્રને બતાવી.
રુદ્ર રુદ્રો.
તો વિડીયોમાં બન્યા રહો. અને બસ જો વીરપર ગામ હવે નજદીક જ છે, 2-3 કિલોમીટર છે. બસ હમણાં પહોંચી જઈશું 2 મિનિટમાં. તો દોસ્તો, આવી ગયું છે વીરપર ગામ, આપણા અનિલભાઈનું હા હરિયું. શું કે બા?
ક્યાંનું?
અનિલભાઈનું.
હા તો ઠીક.
અનિલભાઈનું હા હરિયું. તારું નાટું જરા તો એકાદી છોકરી ગોતી લઈશું અહીંથી આપણે.
હા બસ ઈ કે આવ્યો છે ઈ જ કરવાનું.
હા.
ના આવે, ના આવે, જાઓ ને.
જવા દે, જવા દે. શું એટલે ધારે લીધો તો મોટા નો લઈ લઈ.
હા. બસ આપણી એન્ટ્રી થઈ ગઈ છે વીરપર ગામમાં.
હા
ભાડલા પાસે આવે આપણે રાજકોટ તાલુકામાં. ક્યાં ગયો? પેલું જ ઘરે ને? કયું હે?
આગળ આગળ આગળ, રોદાન આગળ.
હા, દરવાજા તો આ ઉપર
અહીંયા અહીંયા.
ઓકે ઓકે, હાલો જવા દઈશી, બાને ખબર હતી.
ઉપર જાય.
હા હા, જવા દો.
જવા દે માલિક.
ચલો, આપણે આવી ગયા છીએ શ્રદ્ધા ભાભીના ઘરે, શ્રદ્ધા ભાભીને તેડવા.
આવડતું નથી પણ તોય ચલાવી છે.
આને એલા ગાડી નથી આવડતી, ગાડી હકાવવા બેહી ગયા.
ચાલો વીરપરથી બધા ગાડીમાં બેસી ગયા છે. જો હવે જઈ રહ્યા છે આપણે નવા ગામ. મારા કાકી ઊભા થઈ ગયા. કાકી બેસી જાવ નીચે. હાલો, ક્યાં ગયો રુદ્રને કહી દો, મામાને ટાટા બાય બાય કરી દો. હાલો ટાટા ટાટા, નાનીને કહી દો ટાટા. હા એમ.
આવજો તો જાઓ સુનીલ, આવતો જો. હા તો આમ આમ જાય.
તો ચાલો હવે જઈ રહ્યા છે આપણે નવા ગામ.
આમ નાના ને લઈ આવજો, નાના ને ટાટા કરે.
ચલો આપણે પહોંચી ગયા છીએ નવા ગામ. ચલો ભોઈ ઉતરો, ઘર આવી ગયું.
તારો ડિસ્કો કરે.
એટલે આ હારા ટચા કે ફૂટા મમ્મીને તો.
એ ઘડીક વાર રહ્યો.
ઉભા રહીજો. હાલો.
રુદ્રાભાઈના પગલા પડ્યા છે, હવે ઘર સમકી જવાનું છે તમારું.
ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો. હાલો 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 રુદ્ર, હાલો આવતા રહ્યો. આમ હરખા હાલો, કાંઈ અમારે વીખી વેરું છે બધું એવું કરો માં. છે મારા ભાભી, આ છે મારા ભાભી, તેને તેડવા ગયા હતા. આ છે એનું છોકરું, આ છે મારા મોટા ભાભીનું છોકરું, આ છે અમારો અક્ષિત. હાય અક્ષિત.
તો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આપણે નવા ગામ હતા, સાંજે વરસાદ આવ્યો તો પછી આપણને ઘરે જવા ન દીધા, એટલે સાંજે આપણે અહીંયા રોકાઈ ગયા. અને અત્યારે સવાર સવારમાં આપણે નદી કાંઠે ચક્કર મારવા આવી ગયા છે. આ કયું તળાવ છે તમે કોમેન્ટ મારીને થોડુંક જણાવજો. આનો પૂરો વિડીયો તમને બતાવો આખા તળાવનો કેવો સીન આવે છે, શું છે.
તો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. જો નદીના આ કાંઠે આવી ગયા હે, આવે ને દરિયા જેવી ફિલિંગ. તો આપણે પાર્થિયાને હે ને ભીચરી માના મંદિરે ચક્કર મરાવતા જાય. પાર્થિયોના કોઈ દી ચક્કર મારવા નથી ગયો. તરુણ, તું ગયો? તરુણ નથી ગયો એમ કે મારે ના જવું છે, એને વેન કર્યું તો આપણે એને ના લઈ જાય. અને આ છે પ્રદ્યુમન પાર્કની દીવાર, અત્યારે બંધ છે, અત્યારે કોઈ ન હોતાનો ટાઈમ મને લાગે 11 વાગ્યાનો હશે, આજ બંધ છે. તો ચલો હવે તમને મંદિરે પહોંચીને વિડીયો બતાવું. પાછું બીજી વાર જઈએ આપણે મંદિરે, મંદિરનું લોકેશન બોકેશન પાછું બતાવી દઉં. તો દોસ્તો, આપણે મંદિરની બાજુમાં પૂગી ગયા છે. જો માં સામે રહ્યું ઉપર મંદિર. યુટર્ન મારી દેવાનો સીધું આવીને, એટલે તમારે સીધું મંદિર દેખાશે. મંદિરનો રસ્તો. છોકરા રમી રહ્યા છે રસ્તામાં છે. છોકરાઓને કયો હું ક્યાંથી જવાય?
આગળથી જવાય.
કાંઈ વાંધો નહીં, યુટર્ન મારી તો ખોટા રસ્તે વળી ગયા હતા. આગળથી લેફ્ટ મારવાની છે. છોકરા થોડીક વાયડી પ્રજા હતી. આપણું સાયલેન્સરમાં હવા બંધ કરતું કે એને એમ કે હોન્ડા બંધ થઈ જાય. અહીંથી વરાઈએ આજે આગળથી તમે જોતા રહીજો, ભૂલા ન પડો મારી ગોળે. હું આવું તો ભૂલો પડી જાવું, કેમ કે આપણને ઓછું યાદ રહે. આ બોર્ડ મારેલું જ છે, જો મેરો આવશે, જો ડોગેશભાઈ ઉભાના.
તો કેમ અહીંયા મારે?
મને તો આવી ગયું, ઓલી બાજુ આવતા હોય ને એટલે આપણને ભૂલાઈ જાય કે આ બાજુ કઈ બાજુ જવું. જો બોર્ડ મારેલું છે, બોર્ડ તરફ બતાવો ડોગેશભાઈ, જો પાણી પીવે છે ને. બસ, તો અહીંથી ચણાનો રસ્તો થઈ જાય છે ચાલુ. આપણી પાસે છે હીરો હોન્ડા, ખાલી હીરો. હા, કે એનું પૂરે ધોયડું છે. આ તો નયનનું હોન્ડા એટલે થોડુંક દબાય એવું મને લાગે છે. મારું હોન્ડા તો દબાતું નથી. જો કેટલો અવાજ કરે છે બિચારું, રોવા મીણું હોન્ડા કે એ આ ક્યાં આવી ગયા, જુનાગઢ ચડાવે છે આ મારા થઈને. એવું નથી, ગુગુ પાછળ બેઠી ને, ગુગુ પાછળ બેઠી એટલે વજન વધી ગયો હે.
ઉભા રહ્યો, ઉતરી જાવ.
ના ના, બેઠી રે.
ઉતરી જાય પાછળ.
આવું જ છે જિંદગીમાં, થ્રિલ લેતું રહેવાનું. ફોર વ્હીલ ન હોય તો કાંઈ નહીં, ટુ વ્હીલમાં મોજ આવે. તમે જોઈ શકો છો, હોન્ડા આગળથી ઠેકડો મારે નહીં, આગળ ઘુઘુ પાછળથી પડી ગઈ છે.
ગેર તો બદલાવો હવે.
હું ગેર બદલાવ, આ ગેરમાં લે હાલવું છે ને, ફેસિંગ પતી છે તારા જોવા. આ થોડું બુલેટ હે, થોડું જાય.
ઊભું રાખો, હું આવી જાઉં.
હાલો, ઘુઘુને ઉતારી દઈ, કેમ કે ઘુઘુના લીધે જ હોન્ડા હાલતું હે નહીં.
આને બે હાથ દે આગળ.
પેલા જા દ્યો. પાછા આપડો પાથિયો.
પપ્પા પપ્પા કરતો પાછો બેહી ગયો હે અને ઘુઘુ હાલી આવે.
હા, એ હતી રે, ઊભા રહી ગયો આગળ.
હું ના તો ફૂલ ઠારા આવે. હાલ તો સાઈડ તો ખરી. પાર્થિયાને બેહાર દીધો અને ઘુઘુને ઉતારી દીધી હે. ઘુઘુને કીધું તો હાલી આઈ, કેમ કે તારા વજન હોન્ડા નતું હાલતું. જો કેવું પડ્યું છે, જો ફૂલ ફૂલ યુ ચાલે. આમાં તો ઘુઘુ પડી જ જાત. જો હવે ત્રીજા ગેરમાં હોન્ડા હાલ્યું જાય. ઓલું બીજામાં જ ગજવું પડતું હતું. જોઈ શકો છો, આપણે ઉપર પહોંચી ગયા છે. આમ લોકેશન બોકેશન બતાવો, હજી થોડુંક ક્યાં ચડવાનું છે. પેલા ઘુઘુ ના આવે. ઘડીક બંધ નહીં કેમ બંધ. ચલો દોસ્તો, આ છેલ્લો ઢડા હે, થોડોક ચડી જાય, બહુ આગળ હાલી જાય હરું હરું. ભારતીયને મજા જ આવે. જો બેવું એક ઊભું તારે બેવું હે તો ઊભું રાખો, કોઈ મોરો મોરો દઈ દે ને આગળથી. બસ આપણે 100 સીસીનું એન્જિન ચડાવી દીધું ઉપર. પેલા ગુગુને બેહારી લઈ થોડી. આમ બતાવો લોકેશન તરુણભાઈ, જો આમ આ છે રાજકોટ. થોડેલી ધોડ અરુ અરુ હું આવી લેવસ ફટાફટ હાલ. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે ભીચરી માના મંદિરે. હું પાર્થ ને તરુણભાઈ શૂટિંગ ઉતારે અને મમ્મી પાછળ દોડી આવે. જો કેમ હાલવું પડ્યું ને, કેવો હતો ચડાન, થાકી ગઈ નથી ને? તો બીજા કરી જો એવા પાણા પર બીજા હાલ ઉતારતો રહે. મમ્મી ક્યાં? ચાલો પાર્થથી આ બૂટ બૂટ કાઢી નાખો.
હમ.
જય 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 કર. હા, જય જય કેમ કરવાનું? અહીંયા એમ જય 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 કરી લ્યો. હાલો હાલો, જય જય કરી લ્યો. જય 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 જય. ઉભરે ઉભરે. જો એ હા એમ બસ બસ હવે બસ હવે ન હોય. માનતા આપણે પૂરી થઈ ગઈ છે એટલે હું, ભાત ને તરુણ ને મમ્મી જો પાછળ ઊભી છે. આપણે પણ આવી ગયા છે લપસિયા ખાવા. લપસિયાની માનતા હોય છે તો હવે લપસિયા ખાઈ. જય જય કરી લ્યો. જય જય, આમ જય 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 કરો અહીંયા. તો દોસ્તો, જેને માનતા હોય પેલા આપણે અહીંયા દર્શન કરી લેવાના, પછી લપસિયા ખાઈ લેવાના, પછી આપણે મોટા મંદિરે દર્શન કરી લેવાના. તો ચલો આપણે પેલા લપસિયા ખાઈ લઈએ એટલે આપણી માનતા પૂરી થઈ ગઈ.
નમસ્તે.
તો દોસ્તો, આપણે 7 લપસિયા ખાઈ લીધા છે અને આપણી માનતા થઈ ગઈ છે પૂરી. અને હવે જઈ રહ્યા છે આપણે ઘર તરફ. તો ચલો. જય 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 જય. આયા આવતો જાય. તો દોસ્તો, હવે જઈ રહ્યા છીએ ઘરે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. મંદિરે દર્શન કરી લીધા છે. શું કે તરુણભાઈ, થઈ ગયા દર્શન?
હા. હા, થઈ ગયા.
હા બસ, તો હવે જઈ રહ્યા છીએ ઘરે. લોકો આમાં શું કામ પૈસા નાખી રહ્યા કંઈ સમજાતું નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
પાર્થિવ ઊભો ઊભો જોઈ રહ્યો છે. એની મમ્મી શું કરી રહી છે? આ ગુગુ બંગલો બનાવી રહી છે. આ બંગલા હાચા બંગલા થઈ ગઈ છે. તમારું શું કેવું, કોમેન્ટમાં જણાવજો. આ બધા બંગલા કરીને ગયા તો હે ઘરે ને ગયા છે, બંગલા થયા કે નથી થયા? તો આ છે આડી ડેમ, આ છે લાલપરીનું તળાવ અને આ છે આપણે ભીચરીમાનું મંદિર. એકવાર જરૂર ને જરૂર આવજો.